તો અયોધ્યામાં રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતા ઓડિયો મેસેજે ખળભળાટ મચાવી દીધો છે. ઓડિયો મેસેજ સામે આવ્યા બાદ સુરક્ષા એજન્સીઓ તપાસમાં વ્યસ્ત છે. કહેવામાં આવી રહ્યું છે કે આ ઓડિયો મેસેજ પાકિસ્તાની આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ દ્વારા જારી કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2001માં અયોધ્યામાં આતંકી હુમલો થયો હતો. કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ એજન્સીઓ હાઈ એલર્ટ પર છે. 16 દિવસ પહેલા રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. સૌથી પહેલા એક આઈડી પરથી ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કર્યું, ત્યારબાદ 112 પર કોલ આવ્યો. રામ મંદિરને ઉડાવી દેવાની ધમકી મળતા જ પોલીસમાં ખળભળાટ મચી ગયો હતો. સાયબર એક્સપર્ટ અને સર્વેલન્સ ટીમ તરત જ સક્રિય થઈ ગઈ. તપાસ દરમિયાન ધમકી આપનાર વ્યક્તિનું સ્થળ કુશીનગર હોવાનું જાણવા મળ્યું હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.